કેદું શીખી તું બોલતા, બીજું તો કોઈ બાપાને ના પાડે ધરાર બેહાડવા ખુરશી માથે. હું રાખીને બેઠો હતો ને ભણીને દેખીને આવે ને હેઠ આપણી ડીએપી ને એલડી નું ખાતર.
બાકી છે ને બે બે ટ્રેક્ટરો ની હબ હબાટી જોવે ધૂળ.
મન આવડે, મન સમજે. બાબા રામનગર પડ્યો.
લોકેશન ગોતો. આ બુંદી ને સિંગદાણા મસ્ત. સીતારામ બધાયની. અટાણે હે ને સાડા સાત વાગે ગયા.
રામ રામ સીતારામ બધાયને.
બા કાંઈ બી નહીં, થોડું ઘણું કામ થઈ ગયું ને થોડું ઘણું આજે બાકી છે ને બે દી થયા ને હે પવન ઓછો પડે વાસ્તા મુર ને તટણમાં ઉકરાટ ઉપડ્યો હબાવ.
એ તો મેં નહીં આવે, પવન જાય ને મેં આવી છે.
હા એવું ગરમી થોડીક થાય ને પવન જાય તો પછી કંઈક મેની આહા રહી. આ તો નકરા ફૂકણા જ બોલે હમણાં પવન ના તો ને આ
હજુ તો હે ને ઉઠે ની ઉકરાટ ઉપડે ને તાર હાસુ તારી થઈ ગઈ મેં નજીક આવે.
હમ હમ હા તે આજ ને તો ઉકરાટ
હમ જોઈએ બને.
એટલે જોઈએ મને તો હબાવ થાય ને. આજ છે ને એક થોડુંક સાફ સફાઈનું કામ ઉપાડ્યું હે ને, ઠામ લુહે, પિંજરું ધોવે ને આ બધા હે ને ઝીણા મોટી વસ્તુ બધું લુહે ને મૂકી દેવાની હે. ધૂંઝારા અટાણે નથી કરવાના. હજે પંદર દી થયા બધી સાફ સફાઈ કરી હતી ને એની તો પાછો હે ને હમણાં બહુ પવન ઉપડ્યો તે હબાવ દાબો થઈ ગયો. અટાણે તો ધૂંઝારા કરીએ કે ન કરીએ કંઈ ફેર ન પડે. એક મેં થઈ જાય ને પછી હબાવ ધૂંઝારા કરીએ ને તો ત્રણ ચાર મહિના રૂપારું એવું ને એવું રહે. અટાણે તો જો હું અટાણે બધી સાફ સફાઈ કરી લે ને ઢૂંઢા એટલો પવન ઉપડી છે ને હબાવ દાબો થઈ જાય, કોઈની ન થાય કે આમાં બધા લોહે લોહે ને મૂક્યા. એટલે આ તા જીવ ન રહી તે કરવું પડે, ગંધારું ગમે ન. એટલે હું આ જાડા મોટું થોડું ઘણું કરી નાખે ને તે મહિનો બી નીકળે જાય, પછી એક ઠાવકોથી મેં થઈ જાય ને પછી ન વાંધો હોય, પછી ધૂળ બેસે જાય એટલે ધૂળાઈ ન ઉડે ને એટલો પવન પણ ન હોય. તો બ હાલો એ કરી નાખે, કલાક દોઢ કલાક જેવું કામ થાય ને પછી વારે કંઈક નવીન કામ કરીએ પાછું. હાલો અટાણે છે ને વાગે ગયા સાડા દસ ને આ હાલે નાસ્તો પાણી.
હાલો બુંદીનો.
ગુંદી ને સિંગદાણા મસાલાવાળી ગુંદી, ઓલી ગુંદી ને સાહણીની આ ગુંદી બનાવી, બહુ ભાવે અટાણે.
હમ હમ એક મેં થઈ જાય પછી બહુ ખાય છે.
ચટપટું ચટપટું. એક મેથે જાય ત્યાં સુધી રહી.
પાછી બનાવી દઈએ. મહેમાન ગાય હતા પર એટલે રિટર્નમાં મુલાકાત કરીએ. હાલો એ ચા પાણી પી નાખીએ અને મા કામ ઘુમરા ઘૂમે છે.
કે હું એક કોથળી ગોતા પડી ગુંદી ભર.
હોય હા, નાસ્તો કરેલી. ફ્રીજમાં જબલું પડ્યું. વાહ, નાસી કે ફ્રીજમાં એક જબલું પડ્યું.
એટલે એમાં છે થોડાક મરચાં ને ઓલા નાખ દે એ ફ્રીજમાં.
ફ્રીજ હોય હું તા હું તા કાથી ફ્રીજમાં જબલું મૂક્યું, આમાં નહીં હમાય નાટે.
આમાં સમજે
અમારી વાત કરીને તો મહેમાનની તો મહેમાન પૂગે ગયા હે અર્જુનભાઈ હે, કદાચ ઓળખતા હે લગભગ ઇન્સ્ટાગ્રામમાં સારું એમ નામ છે અર્જુનભાઈનું. ત્રેવીસ ચોવીસ હજાર જેટલા ફોલોવર છે અને રામાપીરને લગતી રીલ્સ બનાવે વધારે પડતા. બાકી કરણભાઈ હતા સત્તા પર જતા હતી કે આજ મુલાકાત કરતા જઈએ. એ પહેલાં જો કે અર્જુનભાઈ તો બે ફેર આવે હવે હું મોકે હોય બહાર જાય, હવે આજ હે ને ભેટો થયો મોકો મોકો કે આજ હું બેઠા ચા પાણી પીધા ને આજ મળવાનો મોકો જડાઈ ગયો.
રીલ્સ મૂકો ને.
રીલ્સ ઇન્સ્ટાગ્રામ
અર્જુનભાઈ અર્જુન મેર હે ને
અર્જુન મેર.
અટાણે હે ને હવા શિયાર વાગે ગા ને જો શરબત પીધું આગળ બધાય. સા પીવાની બહુ ઈચ્છા નહોતી, એક ફેરે સા પાણી પીધા ને પછી શરબત પીધું
આપણે ખેતરમાં આપણે વળી ગયા તાર આવે ને
તારે થાય
ને બાકી દાયરો બેઠો
છેલ્લે રૂપિયો
તારે થાય કે નકામા હાવ થોડા
બધો.
આ પછી ખબર પડે એ અનુભવ જ વિના નકામું છે ને.
અનુભવ જ ન હોય ભાઈ, ખબર જ ન હોય.
અરે કરાય ખરી, પણ કામ કરતા જાય કે એમાં તો કઈ નુકસાન નહીં નતું.
બે થાય ને એ વરે ને કામ ધંધો હું કરી દે.
નીકળે બહુ હું હોતો. હા, મને રહ્યા હતા તે ઓલો
હા ના તો ભેરાથી દસ જણા જ દેખાતા.
કેવો ઓલો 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 બારોટ કે નહોતો દેવરાજ બારોટ, એ હજે હાકલ મારે ચાલુ કરે ને છાતી માં દસ દસ જણા ભેગા.
પણ એક
મન ને આવડે, મન સમજે તમે કોઈ
બાબા રામસાગર થી પડ્યો.
રામ દાદા નહીં, કોઈ સમજાવવાનું નહીં. મન ગાવે, મન સમજે.
મકાન તો કઈ માહિતી આવે રામસાગર લઈ.
રામાને સરકાર
અગિયાર વાગે ન હોય, આઠ વાગે પછી પ્રસાદી ના હોય તો તમારે
વરસાદ પણ લે.
હાલો
હાલો આવી જો.
આવી ગયો ભલે સાત તારીખે.
હા હા હા
ઉપર આવતા આવી ગયો ભલે એના ગામમાં જ છે મારું.
હા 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 આવી જો. હાલો મહેમાનને ફોટો શૂટ હાલે છે, લોકેશન ગોતો સારું.
લોકેશન ને
હાલો અટાણ હે ને પૂણા સો વાગે ગા ને જો મહેમાન તા નીકળે ગા, પોણી કલાક થઈ ને અટાણ હે ને વિડીયો એડિટિંગ નું કામ હાલે. વ્લોગ આ છે ને એડિટિંગ નથી થયો ને મારો વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. જોઈએ હવે લગભગ એક વ્લોગ એડિટિંગ થાય, મારે રેસીપીનો ચેનલ આજ નહીં એડિટિંગ થાય. ને જો દાયરો હે ને આ આગળ મહેમાન આવ્યા ને તાર શરબત બનાવ્યું તો ઘરનું, અટાણ હે ને દુકાનની સોડા પીએ, કાળી ચોડા જંજીરા વાળી. ગ્લાસ ખાલી થવા માંડ્યા છે ને વા ફરિયામાં છે ને દાયરો બેઠો બધો સોડા પીએ. હાલો અટાણે હે ને એક્ઝેક્ટ સાત વાગે ગયા અને ફાઇનલી આપણો વિડીયો સેવ થઈ ગયો, અપલોડ થઈ ગયો, એડિટિંગ થઈ ગયું, બધું થઈ ગયું. ને હે ને ભીમ જોવા જવાનો હે ને ram ને બાપા બે ગયા kutiyana, થોડો ઘણો લેવા દેવાનું હતું ને બાપાની ખાસ તો ખુરશી લેવાની હતી, એટલે હવે જોઈએ એક ખુરશી લેવી તો લગભગ તો બે લેવી, એક તો નહીં લેવી. ઉદયભાઈને હે ને હા બે ત્રણ દીથિયાનો ફાઈવ જીનો ઉપયોગ કરી લે, પૂરેપૂરો ફિલ્મ ડાઉનલોડ કર્યા કર થયો. કાલે ત્રણ ચાર કરીએ ત્યાં કેટલું કરીએ? ત્રણ. હા પૂરેપૂરો ઉપયોગ કરી લે, અમે એટલો નથી કરતા એટલો ઉપયોગ કરે છે.
ને મીરા આખરે આવી હતી ને મીરા ગઈ ને મા બેઠામાં ફરિયામાં જો ઓલી ભગર હે ને ઘૂમરા ફેરે તે એને ડોકા પાડે લઈએ. એક તો બિસાડીને દોઈએ એક ટાણું, એ તો જો કે ખાણ હાટું ઘૂમરા મારે, એને તો મૂળ ન દોયે તોય કામ ફેર પડે. હમ હમ ને બાકી છે ને બે બે ટ્રેક્ટરો ની હબ કબાટી જો લે ધૂળ કઈ ઘટે જ નહીં.
હાલ અટાણે આઠ વાગ્યા ને kutiyana સીધા કારનો ભાગી આવ્યો તો પછી વિડીયોને હમણાં મોડું થઈ જાય. આપણે આવી ગઈ અહીં ખુરશી.
મોટર આજે કરી
આમ જો આજના
વીસ મિનિટ પછી જોવા જવાનું છે ક્યારે.
તાજા સમાચાર.
ઓકે, સ્પેશિયલ બાબા હાટું ખુરશી લઈ આવ્યા. જો એક વાં પડી
એક આ ઓયલું કર્યું.
ને એક આ. હે
આ હાચી વાત છે ઉદયની. આ ઓધાર લઈએ તો લાગતું હે હો વાહ.
હા, એ લાગે આપણા જેવા હોય, હાઈટ કાં દેખાતા હોય,
હા તે આપણા જીવન તે આપણા જીવનની જ બેહવાનું હોય.
કાં લાગે? કઈ નથી લાગતું.
મહેમાન કાયમ મહેમાન કાયમ તો ઓલી પ્લેન લેવાય ને,
ત્યાં ટૂટકા નીકળે ન બેહે, આખે આખા વાહામાં ચોંટાડે દેવાય ખુરશી.
ઈ નહીં પ્લેન લેવાય ને ડિઝાઇન ની કામ કરવું બેહવું.
પ્લેનું કાં આવે?
આવે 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 વૈસી મામાની ને
કઈ નથી આવતું. એ તો હે ઓલા ગોખાવાળી, એ તો આવતું નથી કે હાલતું નથી, ભાંગે પડે બંધ થઈ ગયું.
એવું.
હા, એ બને છે ગરમા ગરમ રોટલા.
હા, રોટલા શું ઘડાઈ ગયા ને એ ઘઉંના રોટલા કરવાના. હા.
બસ બે જ લાઈન બોલવાની, બે જ બે જ બોલવાનું, બીજું
હે? આ મારા ધ્યાનમાં ઘઉંના ને બાજરાના રોટલા જ હોય, બીજું કામ હોય.
કેદું શીખાય એમ. હા, કેદું શીખીએ બોલતા એમાં કેદું શીખીએ તું બોલતા, બીજું તો કોઈ
આમાં હા મને છે ને ram કામ પછી મારે એમાં બોલવું, મનમાં હોય એ બોલ નાખા. રોટલા કરાવતી રોટલા બોલાય નાખા.
મનમાં મનમાં
રોટલા ઘડે પછી રૂપારો પવન આવે, જો તાપાથી આ થાય, આ ગમે લે બોલવાનું કાં તાણી હોય, તું આય કી બોલતા હોય માણસ.
હા, એ વાત એ વાત તો સાચી છે.
કેમેરો ચાલુ થાય એટલે બધું ભૂલાઈ જાય.
હા, બધું ભૂલાય છે, કઈ યાદ જ ન રહે.
એ તો બહુ પવન છે તે મનતા નાથી ઈ કહે કે ગેસી ખોલ નાખી, મનતા ગેસી મેળ ન આવે રૂપાળા ઉકાળા ઉકા ઘણા ના
હા, બસ ઈ વાતો કરાય. આ તો ઈ કેવું પડે કે અહીં વાતો કરી એટલે કરવા માંડે.
ને નાથીની તો એક દી ઘડવાતા તે ઈ તા આથી બધું લઈ લીધા. હા, ગેસ ઉપીને ગઈ હતી ઘડે ને રોટલા મનતા ગેસી રાંધી નેતા રોટલા.
હા, કોઈ દી ઘડ્યા જ ને જિંદગીમાંથી ગેસ ને ખાવે.
હા
તમે એક દી કહેતા હતા કે સુમાહામાં ગેસી જ પડે
કે હા, ના ના સુમાહામાં તા
રહોડું ને
પછી તો ઘડવા તો તારે ઘડવા ને માને ક્યાં ઘડવા?
રહોડું ને ઈ કે રહોડું ને જ બગાડ.
ઈ સુમાહામાં મેં ઠીકા ઠીક નો બોલાવતો હે તેની કરવા.
હમ
હા, બરાબર છે.
મેં તારા હારું કહ્યું કે એક વધારે ભલે સુમાહામાં એક બાટલો વધારે ભરાવવો પડે.
એ ખુરશીની કહાની ના તો ખબર હે, એક ખુરશી મેં ભાંગે નાખી, વીડિયો જોયો હે.
હા,
આ હું રાખીને બેઠો હતો ને ભણીને દેખીને આવે ને હેઠો હેઠો આવ્યો, એ ખુરશી મૂકી દીધી.
ને આજે બીજી
હજી એક બીજી વારા બાંધે ગયેલ ખુરશી હે ને,
બોલો તો તાર બાપુ વધારે લઈ ગયો.
જો આ પડી ને બાપા જો આ મારા કરે છે. એવા ખુરશીને રજા દેવી ને
ના ના, એને નાન એક ને એક જગ્યાએ રાખવાની. હા, હાલે તમારે વસૂલ કરવા.
તે ઓલી તો ઓલી નવી લીધી એનું કામ કર્યું.
એ હા, ઓહરીમાં રાખી દઈએ
એટલે આમાં બેહાય ને, આ આમાં કામ એ બેહવાનું હોય?
તો હજે ભાંગીને જ કે નોખીને જ થઈ.
એ ભાંગે પછી થોડી ઓલી કરે, અમુક વસ્તુ ભાંગ્યા મોરે ઓલું કરી દેવાય ને.
ભાંગે પડી આપણે ભંગારમાં દઈએ ને તો ઠવકું લાગે.
એ તો હું ભાંગે નાખી તો આમાં વારાસ છે, આમાં કઈ ને જોવો તો હલેથી પાયા. બપોરે મણી કે ખુરશી લેવી હો આજે, હાલો તો માતા મણી કેટલાક દીથિયાને કહેતી હતી, પણ મા કહીને બાપો કઈ એમાં થોડોક ફેર પડે ને. આ જો આ બાકી હાઈ ક્લાસ લાગે છે ખુરશી માથે બેઠા હોય. આ ખુરશી હે ને લાગત માણસ ન ફાવે, આમ બહુ કમ્ફર્ટેબલ છે, પણ બાપાની તો મૂળ મેળ ન આવે. એ કે હા આવે એ ન મેળ આવે એ કે ખુરશી તો આવી જ જોઈએ એ કે. અને હા જો આ એક તમને નોટિસ થતું છે, જો આ ખાતર આવે ગયું છે આપણી એરડીનું ને લીમડાનું ને એવું બધી મિક્સમાં છે. ને અહીંયા આવી ગયું છે આપણું ડીએપી. તો આપણી ડીએપી ને એરડીનું ખાતર બે મિક્સમાં માંડવી માટે વાવે દેવાનું છે. એમ ચાર પાંચ વીઘાની માંડવી વાવવાની છે ને એમાં
હવે તા ખેડૂત છે ને લગભગ તા મેની વાત જોવે.
તો મેં જ વાત જોવે, ભાદરવો વરીહો ને હવે પાણી કાંઈ બહુ છે નહીં ને શિયાળી ચાર મહિના મેં છે અવાર એ પણ કહે છે.
હા, તે કોઈ ઓળો ના કીધા.
એટલે શિયાળી ચાર મહિના મેં છે ને એટલે થોડુંક લેટ જે મોહિમ થાય સારું. બાપાને ના પડે ધરાર બેહાડવા ખુરશી માથે ને ઓલી ખુરશી ઘાટે નાખવાની થાય.
दूसरों पर थोप रही है।
આ ખુરશી માથે જ બેહો તો એ થાય કે બેઠા. હા, નારિયેળ કે બધા
रेवन्ना को आज कोर्ट में पेश किया गया।
બસ
હવે બરાબર.
सुनवाई के बाद कोर्ट ने रेवन्ना को छह दिन की पुलिस कस्टडी में भेज दिया। पुलिस अब इस मामले में छह दिन तक रेवन्ना से पूछताछ करेगी।
આના હરખો પ્રાઇવેટ નતો થતો.
તો પાછા ઉપાડે ને બાપુ આવ્યા બે ખુરશીઓ મોટરસાયકલ ને વાહે.
अड़तीस जहां एस I T की टीम ने बेंगलुरु एयरपोर्ट से ही गिरफ्तार कर लिया। रेवन्ना छब्बीस अप्रैल को वोटिंग के बाद।
હે બરાબર. હાલો, ટાઈમની વાત કરીએ ને તો નવ થઈ ગયા.
વરહી ખુરશીમાં ખબર છે બાપાને મૂકવાનું
બાપુ કે ઈ કે ઈ જ દુકાને જાવ, આ ખુરશી કે સાત વર્ષ હાલી હોય કે હું કાંઈક આવી દુકાને ઈ જ ખુરશી ઈ જ કંપનીની રાખતો હોય, અટાણીનું નામો નિશાન ન રહ્યું હોય.
એવી એ દુકાની દાદા
હા, ઘણાય વર્ષ થયા, સાત વર્ષ કાં બે હજાર દસમાં ખુરશી લીધી હતી, હજે હાલે.
kutiyana.
બાર વર્ષ થયા,
બાર વર્ષ છે.
બાર વર્ષ થયા આ ખુરશીઓને બોલો.
હા,
ને આ લગભગ છેલ્લા વરસ થયા થોડીક ઓલી થઈ ભાંગ્યું તૂટી ગયું, બાકી કઈ વાંધો નથી આવ્યો.
એ પણ આવ્યા પછી છે ને તડક્યાની ખેતરમાં પડ્યું રહેતું ને એમાં વારા.
હા, એટલે એ પેલાનામાં આવતા પેલા હે ને બનાવતા તાર બિસાડાને ખબર નહોતી કે હારામાં હારા બનાવતા, પછી વેપાર ન થતો, પછી એ નબળા બનાવે ન કઈ કામ કરે બિસાડા એવા મજબૂત. આ બાર બાર તેર તેર વર્ષ સુધી કોઈ લેવા ન આવે ખુરશી તો એ કંપની કામ કામનીમાં.